તો સમાચારોની શરૂઆત રાજકારણના રંગો સાથે કરીએ. લોકસભા ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસને વધુ એક ઝટકો મળ્યો છે. Kutch જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા દીપક ડાંગરે રાજીનામું આપી દીધું. Kutch જિલ્લા એનએસયુઆઈ પ્રમુખ તીર્થરાજ મકવાણાએ પણ રાજીનામું આપ્યું છે. એટલે એવું નથી કે જિલ્લા પ્રભારી હોય કે જિલ્લા પ્રવક્તા હોય તેઓ જ રાજીનામું આપી રહ્યા છે. હવે તો એનએસયુઆઈના સભ્યો પણ રાજીનામું આપી રહ્યા છે. એનએસયુઆઈના પ્રમુખ Kutch જિલ્લાના તીર્થરાજ મકવાણાએ રાજીનામું આપ્યું. Kutch જિલ્લા યુવા કોંગ્રેસના મહામંત્રીએ રાજીનામું આપી દીધું, જેમનું નામ છે નિલયગીરી ગોસ્વામી. મહામંત્રી પદેથી તેમણે રાજીનામું આપી દીધું. વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા યુવા નેતાઓ અને થોડા ઉંમરલાયક નેતાઓ પણ રાજીનામા હવે આપી રહ્યા છે. એટલે કોંગ્રેસમાંથી સતત એક પછી એક વિકેટો પડી રહી છે. મહત્વપૂર્ણ ઇનપુટ્સ સામે આવી રહ્યા છે કચ્છથી, કે જ્યાં ફરી એકવાર કોંગ્રેસમાં ગાબડાના સમાચારો છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હોય, પ્રવક્તા હોય કે પછી એનએસયુઆઈના અગ્રણીઓ હોય, બધા એક પછી એક રાજીનામા આપી રહ્યા છે. સંવાદદાતા કૌશિક કાંઠેચા ફોનલાઈન પર આપણી સાથે. કૌશિક, સૌથી પહેલા તો ગુડ મોર્નિંગ અને ચર્ચાની શરૂઆત ત્યાંથી જ કરવી રહી કે આજના એક પ્રસંગે જોવા મળી રહ્યું છે કોંગ્રેસમાં એક પછી એક ગાબડાના અલગ અલગ રંગો જોવા મળી રહ્યા છે. વિગતો આપશો?
ચોક્કસથી હોળીના તહેવારના દિવસે Kutch જિલ્લા કોંગ્રેસ અને ગુજરાત કોંગ્રેસને કહી શકાય એક મોટો ઝટકો છે, કારણ કે કોંગ્રેસના Kutch જિલ્લાના કોર ટીમના સભ્યોએ રાજીનામા ધરી દીધા છે અને જે કાર્યકર્તાઓ 10 વર્ષથી પણ વધુ સમયથી પાર્ટી સાથે જોડાયેલા હતા તેવા લોકોએ રાજીનામા આપ્યા છે. ક્યાંક ને ક્યાંક આ સમગ્ર ટીમના રાજીનામાથી, કોર ટીમના રાજીનામાથી જિલ્લા કોંગ્રેસને એક મોટો ઝટકો સાબિત થવાનો છે, કારણ કે જે એક્ટિવ લોકો હતા તેમના રાજીનામાથી ક્યાંક ને ક્યાંક પાર્ટીને એક મોટું નુકસાન પણ થશે. હાલાકી આ જે લોકોએ રાજીનામા દીધા છે તે વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં આજે 10 વાગે જોડાશે, પરંતુ જે રીતે લોકસભા ચૂંટણી પહેલા જે કોર ટીમના સભ્યોએ રાજીનામા આપી દીધા, ક્યાંક ને ક્યાંક જે યુથ કોંગ્રેસના નેતાઓ છે, અન્ય નેતાઓ છે તેના પર માં પણ ક્યાંક ને ક્યાંક રાજીનામા ધરી દેવા આગામી સમયમાં બીજા અન્ય નેતાઓના પણ રાજીનામા આવી શકે છે.
Kutch બેઠકના જે કોંગ્રેસના ઉમેદવાર છે તેમને બહુ મોટું નુકસાન થશે, કારણ કે તેમણે આ બધા જ વ્યક્તિઓ પર ખાસો એવો દારોમદાર રાખવાની ઈચ્છા દર્શાવી હશે, પરંતુ આ બધા વ્યક્તિઓ હવે જ્યારે જે એનએસયુઆઈના હોય કે પછી કોંગ્રેસના કોર સભ્યો હોય તેઓ રાજીનામા આપી રહ્યા છે, જેના કારણે થઈને જે કચ્છના ઉમેદવાર છે તેઓ યુવા છે, 30 વર્ષના જ ઉમેદવાર છે, પણ તેમ છતાં પણ તેમને મોટો ફટકો પહોંચશે. કૌશિક,
ચોક્કસથી આ તમામ સભ્યો છે તે યુથ કોંગ્રેસ સાથે જોડાયેલા હતા અને જે ઉમેદવાર છે તે પણ યુથ કોંગ્રેસ સાથે જોડાયેલા છે લોકસભાના. તો ક્યાંક ને ક્યાંક લોકસભાના જે ઉમેદવાર હતા નિલેશભાઈ રાણા, તેમને ક્યાંક ને ક્યાંક એક મોટો ઝટકો સાબિત થવાનો છે, કારણ કે લોકસભા ચૂંટણીને લઈને જ્યારે યુવા ચહેરો ઊભો છે જિલ્લાની અંદર, ત્યારે યુવા ચહેરાને સપોર્ટ કરવા માટે થઈને યુવા ટીમના સભ્યો જ રાજીનામા ક્યાંક ને ક્યાંક એના પહેલા ધરી દેતા ક્યાંક ને ક્યાંક લોકસભા ચૂંટણી માટે કપરા ચઢાણ છે તે સાબિત થશે કોંગ્રેસ માટે.
બિલકુલ કૌશિક, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાવા માટે થઈને.